ચલો દોસ્તો, સંજાણનું કામ ખતમ. જઈએ હવે, થઈ જઈએ રિટર્ન. આગળનો ડ્રાઈવર સાઈડનો ભૂકો કાઢી નાખ્યો જો. હમણાં તો ફાટકમાં હલવાના હતા. આ કંઈક જો નવો બ્રિજ બન્યો, હા, મેપમાં બતાવે. અહીંથી વળી જઈએ અને ફાટકને છોડી દઈએ સાઈડ.
ડાયરેક્ટ એને ચડતા.
હા, ડાયરેક્ટ એક્સપ્રેસ વાળા આપણા એને 48 ઉતરી જઈએ.
અમદાવાદ મુંબઈ ઉપર.
હો, આ જે આયા તા એ સરીગામ ફાટક વાળો, આ નવો બ્રિજ બન્યો એ બંધ થઈ ગયેલી જો. ગુજરાત રાજ્ય આરટીઓ ચેકપોસ્ટ ના બધી ગાડીઓ જમા થયેલી જો. જો કેટલી ગાડીઓ જમા,
બાइक बाइक बाइक सब है,
બધું જવો તો ખરા.
બાइક ગાડી સબ.
એક્સિડન્ટ આખો વાડો તો
ઓ અરે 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 અરે, આખી આખી ગાડી. અરે અરે, જો આજો.
આ ભરી કેટલી પડી છે.
अरे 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 अरे, पूरा वाड़ा ही बनाया हुआ है ये हम।
સેલવાસ 16 દમણ 22 હે. મિત્રો કે હે સેલવાસ લઈ લો, થોડુંક આમ ગંગાજળ લઈ આવીએ, ગંગામાં ડૂબકી મારી આવીએ. તો મિત્રોને ડૂબકી મારવી છે તો જ્યાં ઈચ્છા હે તો લઈ જઈએ, બીજું હું આપણો તો ગાડી હાંકવાની મેળ નહીં આવે. હા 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 હા, આપણી બોર્ડર હે ભાઈ ગુજરાતની બધી પડી પડી ગાડીઓ હડી ગઈ બિચારી હમણાં બંધ થઈ ગયેલી ગુજરાતની બોર્ડર જો.
हम ગુજરાતી બોર્ડર કેમ હળી ગઈ? આ ગાડી કેમ હળી ગઈ?
જૂની જમા લીધી હોય એટલે જાજા ટાઈમની.
હા, તો પણ અહીંયાથી.
સિલવાસનો ગેટ અને પાવતી ક્યાં લેવાની જોઈ લઈએ આપણે. પાવતી લઈને જઈશું, નકર તકલીફ પડશે પછી. તો દોસ્તો, આ છે સિલવાસાની TP, UT administration of Dadra and Nagar Haveli and Daman and Diu motor vehicle department. ઠીક છે, એમાં કેટલા રૂપિયા લખ્યા છે, ગાડી નંબર લખ્યો છે અને આ પ્રાઇઝ લખેલી છે, બરાબર છે. આ અઠવાડિયાની ટીપી છે, મહિનાની લેવો તો વધારે થાય. 28 રૂપિયાની ટીપી અને 50 રૂપિયા ચા પાણીના, એટલે 80 રૂપિયા લીધા. ચલો દોસ્તો, મસાલા રાઈસ આપણા આવી ગયા છે. મસાલા રાઈસ અને છાશ રાતના 12 વાગે. જો એક હારે કેટલા 3 એક્સિડન્ટ થયા બોલો. ગાડી આ સાઈડથી કૂદે પેલી સાઈડ જતી રહી છે, લક્ઝરી ઊભી હતી. શું થયું યાર. 1:15 વાગ્યો હે દોસ્તો, ભાઈ જાગી ગયા હે, જમવા માટે ઉઠ્યા હે, એમને જમાડી દઈએ. બે આગળ પાછળ ભીડાઈ ગયા બિચારા. ગાડીનું નુકસાન હે, જાનમાલનું નુકસાન નહીં, સારી વાત. ઉતરી ગઈ હે છે રોડ વચ્ચે, એટલે રોડ બંધ કરવો પડે બોલો. એક ગાડી બીજી છે એને ખેંચીને લઈને જાય જો. અરે આ ટેલર બેનો એક્સિડન્ટ થયો, એમાં રોડ બંધ કર્યો ટેલર અને ઓલા આઈસર. આને ખાલી સાઈડ પતી ગઈ છે, ઓલાની ડ્રાઈવર સાઈડ.
સવારના 3:30 થઈ ગયા છે ત્યારે આયા આપણે કામરેજ ટોલ ટેક્સ. કામરેજ આવતા આવતા 3:30 વાગી ગયા. 3-4 કિલોમીટરનો ટ્રાફિક જામ છે સામે, કયા કારણથી ખબર નહીં. આપણે ગીત સાંભળવામાં હતા ના, આગળ શું થયું જોયું નહીં, પણ આ પાછળ જોયું તો ખબર પડી કે ઓહો, આ તો બહુ લાંબી લાઈન લાગી. હજુ તો પૂરું જ નહીં થતું. જો અહીંયા લાઈન લાગે એટલે લક્ઝરી વાળાને ઉતાવળ આવી જાય છે. જો જો ભાગવા માંડ્યા રોંગ સાઈડ, એમને ગમે ત્યાંથી મૂળ ટચ થઈ જવાનો થઈ જવાનો, ચાહે તમે મરો ગમે મરીએ. આ બધા લાઈનમાં ઊભા છે, લક્ઝરી વાળા નહીં ઊભા રહે, જેવી કટ મળે એવા ભાગશે. જેનું જે થવું હોય થાય, સવારી પેસેન્જરનું જે થવું હોય થાય, બાકી હેમલન જે થવું હોય થાય. હવે રોંગ સાઈડ વાલમ, પછી આ બધા ગાડીઓ નીકળતી હોય. જો આ તો બહુ ધ્યાન રાખવું. હજુ હજુ આવશે, કારણ કે એમની પછી લિંક હોય ને, આગળ ટ્રાફિક છે, કટ આવ્યાથી સામે નીકળી જજો. હા, વાઘાણી બરાબર, એટલે તરત જ એ કટ મળી નથી, સામે નીકળ્યા નથી. આગળ ગાડીવાળા હોર્ન કરી દે પાછળ કે ભાઈ પાછળ હોય એને કહી દો આગળ ટ્રાફિક છે, લાઈન છે, એટલે નીકળી જાઓ રોંગ સાઈડ. સહજાનંદ આઠ એ છે ટ્રાવેલ્સ જ, બીજું કોઈ જ નહીં. વિશ્વાસ, નવનાથ, એ બધા રોંગ સાઈડ. આ રોડ ખોદી નાખ્યો અને આ કટ્ટુના આપણા ટાયર સીરી નાખ્યા, લોખંડના સીરિયા હોય. ગુડ મોર્નિંગ દોસ્તો, મોડા મોડા ધોયા હે, ચાય પાણી પીયા નહીં, વડોદરા આયા હે. એક્સિડન્ટ થયો લાગે એક્સપ્રેસમાં, પાછી લાઈન લાગી ગઈ, બંધ છે, બીજી ખબર નહીં. સીધી વારો આવશે, ગાડી બંધ છે, એક્સિડન્ટ છે, શું છે જોઈએ. યાર 10 કિલોમીટર લાંબા જામમાં ફસાય, બરોડાથી આવતા અમદાવાદ બાજુ 10 કિલોમીટર બચ્યું છે અમદાવાદ. પાછળ લાઈન કેટલી લાગી. હા, ગરમીમાં રા રા રાડ પડી ગયા. જો હા, એસી ગાડી હોત તો કેવો મજો આવતા.
હજી 5 કિલોમીટર
હા, આટા આવી ગયા, આટા આવ્યું.
જેસીબી આવી ગઈ.
જો કંઈક આવ્યું છે, જો ગાડીઓ બહુ બધી આવી છે, ક્રેન ને બેન ને
ઓહો હો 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 હો, ક્રેન બોલાવી દીધી છે, જેસીબી. એટલે બોર્ડ પર તો થયું હે.
એવું થયું હે.
ગાડી પૂરી માં ગાડી.
સોલારની ગાડી આખી ઊંધી પડી ગઈ હે, એવું જ છે ને, હળગી ગઈ હે, સોલાર હળગી ગઈ.
તમે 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 ચલાવો.
સોલાર ભરેલી પ્લેટ વાળી ગાડી આખી હળગી જો ગાડી મસ્ત.
ચલી ગઈ.
અરે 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 અરે.
હા, શું થયું છે બિચારા ડ્રાઈવરનું? લોખંડની પ્લેટ ભરેલી. ઓહો.
ઓહો હો, એ આને શું થયું?
એના શું થયું?
આને કેમ ઢોકો? એ કેમ હાથે ઠોકી આને?
પોલીસ પોલીસ વાળા આ રહી, પોલીસની ગાડી ઊભી હે.
કાર વાળે.
ટ્રાફિકમાંથી બિચારાનું નુકસાન બહુ થઈ ગયું ગાડીવાળાનું. જાનમાલનું થયું કે નહીં ખબર નહીં. આવી ગયા આપણે રિંગ રોડ. થાયકા કંટાળ્યા, બહાર નીકળીને હેડો ચા પાણી પીએ. તુલસી કાઠિયાવાડી રિંગ રોડ. ફ્રેશ થઈ જઈએ થોડાક, પછી જઈએ. ચાલો દોસ્તો, પહોંચી ગયા કંપની. 11:30 વાગ્યા. નેક્સ્ટ વિડીયો કેનો બનાવું દોસ્તો, કોમેન્ટ કરો. જમ્મુ કાશ્મીર હવે ગરમી બહુ પડે, એકાદી ટ્રીપ મારી આવી ત્યારે. અને કોઈને આવવું હોય તો કોમેન્ટ કરજો, લઈ જઈશું ફરવા માટે જમ્મુ કાશ્મીર.